નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને મોર્નિંગ બુલેટિન સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. મહાકાળી મંદિર પરિસરમાં સૂર્ય નમસ્કાર. પાવાગઢ ખાતે ધારાસભ્યો સહિતના આગેવાનો અને બાળકોએ સૂર્ય નમસ્કાર કરી યોગ કર્યા. હદ થઈ ગઈ હવે, વધુ 3 નકલી અધિકારી પકડાયા. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા યુવકોને ખોટા નિમણૂક પત્રો બનાવી આપ્યા. 30થી વધુ લોકો પાસેથી 99 લાખ રૂપિયા પડાવ્યા. ડબલ ઋતુનો અનુભવ થશે. 5 દિવસ વહેલી સવારે ઝાકળ અને ઠંડી પડશે તો બપોરે ગરમી લાગશે. ઠંડીનું ઓછું પ્રમાણ ગ્લોબલ વોર્મિંગની અસર. 1000 જ્ઞાન સહાયક હાજર થયા જ નહીં. 7000ની ઘટ સામે 4800ની ભરતી. કાયમી શિક્ષકો લેવા અને પ્રવાસી શિક્ષકોને મંજૂરી આપવા શાળા સંચાલક મંડળનો પત્ર. પાટણ આવી શકે છે વડાપ્રધાન. ગુજરાત વાયબ્રન્ટ સમિટમાં ભાગ લેવા આવતા વડાપ્રધાન વિદેશી મહાનુભાવો સાથે રાણીની વાવ પણ નિહાળી શકે છે. રાજ્યભરમાં 108 સ્થળોએ સૂર્ય નમસ્કાર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત પંચમહાલ જિલ્લામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ અને આઇકોનિક સ્થળ પાવાગઢ મંદિર પરિસર ખાતે સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. તો શુભ સવારે પાવાગઢ જાણે યોગમય બન્યું હોય તેવો તેમ હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, મોરવા હડફના ધારાસભ્ય નિમિષાબેન સુથાર સહિત જિલ્લા વહીવટીતંત્ર અને લોકોએ સૂર્ય નમસ્કાર અંતર્ગત યોગ કર્યા હતા. બીજી તરફ વાત કરીએ તો આગામી 5 દિવસ રાજ્યમાં ડબલ ઋતુનો અનુભવ થશે. હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું છે કે આ દરમિયાન વહેલી સવારે ઝાકળ અને ઠંડી અનુભવાશે તો બપોરે ગરમી લાગશે તથા વરસાદની પણ કોઈ શક્યતા નથી. તાપમાનમાં કોઈ વધારે ફેરફાર થશે નહીં અને ઠંડી પણ યથાવત રહેશે. ઉલ્લેખનીય છે કે ગત વર્ષ કરતાં આ વર્ષે ડિસેમ્બર મહિનાનું તાપમાન વધુ હોવાથી આ વર્ષે ઠંડીની અસર સામાન્ય કરતાં ઓછી વર્તાઈ છે. બીજી તરફ વાત કરીએ તો કંપની સેક્રેટરીની જૂન 2024માં યોજાનારી પરીક્ષાનું ટાઈમટેબલ જાહેર થયું છે. 1 જૂનથી 10 જૂન સુધી પરીક્ષા ચાલશે. કંપની સેક્રેટરીના એક્ઝિક્યુટિવ પ્રોગ્રામમાં જૂના અને નવા કોર્સ તથા પ્રોફેશનલ પ્રોગ્રામમાં જૂના અને નવા કોર્સની પરીક્ષા યોજાશે. પ્રોફેશનલ પ્રોગ્રામમાં જૂના કોર્સની પરીક્ષા જ માત્ર 10 જૂન સુધી ચાલશે. સવારે 9 વાગ્યાથી 12:15 વાગ્યા સુધી પરીક્ષા ચાલશે.
રાજ્યમાં સરકારી અને ગ્રાન્ટેડ સ્કૂલોમાં શિક્ષકોની અછત દૂર કરવા જ્ઞાન સહાયક યોજના શરૂ કરવામાં આવી હતી, જે અંતર્ગત 4800 જ્ઞાન સહાયકની ભરતી કરવામાં આવી છે. જ્ઞાન સહાયકની ભરતી તો થઈ, પરંતુ પૂરેપૂરી ભરતી ન થતા અને હાજર ન થતા શિક્ષકોની જગ્યા ખાલી પડી છે, જેને લઈને શિક્ષકોની ઘટ થઈ છે, જેને લઈને શાળા સંચાલક મંડળે સીએમને પત્ર લખ્યો છે. પાટણ શહેરના માર્ગો આગામી તારીખ 10થી 12 દરમિયાન કોઈપણ તારીખે વાઇબ્રન્ટ બની શકે છે, કારણ કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યુએનના સેક્રેટરી પાટણની રાણીની વાવની મુલાકાતે આવી શકે છે. આ સર્વોચ્ચ વડાઓની પાટણની સંભવિત સૂચિત મુલાકાતને લઈ પાટણ જિલ્લાનું સમગ્ર વહીવટીતંત્ર અત્યારથી અલર્ટ મોડમાં આવી જાય તેવી શક્યતા છે. આ બંને મહાનુભાવો પાટણની ઐતિહાસિક અને વિશ્વ પ્રસિદ્ધ અને વિશ્વ વિરાસતમાં સ્થાન પામેલી કલાત્મક રાણીની વાવની મુલાકાતે આવી રહ્યા હોવાના સંકેતો સાંપડ્યા છે. યાત્રાધામ દ્વારકાના આંગણે વર્ષ 2024ના પ્રથમ દિવસે જ દ્વારકાધીશ જગત મંદિરમાં ઠાકોરજીના ભક્ત પરિવાર દ્વારા વારાદાર પૂજારીના સૌજન્યથી ઠાકોરજીનો ભવ્ય અન્નકૂટ મનોરથ યોજવામાં આવ્યો હતો. સોમવારના ગુલાબી વાઘા અને વિશિષ્ટ અલંકારો ધારિત ઠાકોરજીના દૈદીપ્યમાન તેમજ સ્વરૂપ સાથેના અન્નકૂટ મનોરથનો ઉપસ્થિત હજારો ભાવિકોએ લાભ લીધો હતો. આ સાથે ઠાકોરજીના દિવ્ય મનોરથને ઓનલાઈનના વિવિધ માધ્યમોથી લાખો કૃષ્ણ ભક્તોએ નિહાળ્યો હતો. બીજી તરફ વાત કરીએ તો આગામી 5 જાન્યુઆરી સુધી વાતાવરણ અંશતઃ વાદળછાયું રહી શકે છે. ત્યારબાદ 6થી 10 જાન્યુઆરી સુધી ચોમાસા જેવા વાદળો ઘેરાતા આ દરમિયાન કમોસમી વરસાદ થઈ શકે છે. હાલની સ્થિતિ જોતા કમોસમી વરસાદનો આ રાઉન્ડ 7મી અને 8મી જાન્યુઆરી પૂરતો રહી શકે છે. મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં કમોસમી વરસાદના ઝાપટા પડી શકે છે, જેમાં મહેસાણા જિલ્લામાં માવઠાનું જોર વધુ રહી શકે છે. જોકે પાટણ અને બનાસકાંઠા જિલ્લામાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે, પરંતુ માવઠાની શક્યતાના બરાબર જોવા મળી રહી છે. પાટણની પૌરાણિક રાણીની વાવ, જેને 2014માં યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજમાં સમાવેશ કરાતા વિશ્વભરમાં પ્રખ્યાત બનતા વિદેશમાંથી રાણીની વાવ નિહાળવા પ્રવાસીઓનો ઘસારો શરૂઆતમાં વધ્યો હતો, પરંતુ છેલ્લા 3 વર્ષથી વિદેશી પ્રવાસીઓનો સતત ઘટાડો થઈ રહ્યો હોવાનું સામે આવ્યું છે. જેમાં આંકડા જોઈએ તો વર્ષ 2018, 19 અને 20 સુધી પ્રવાસીઓના પ્રવાહ સામે છેલ્લા 3 વર્ષમાં વિદેશી પ્રવાસીઓની સંખ્યામાં 15થી 30% સુધીનો વાર્ષિક ઘટાડો નોંધાયો છે, જેને લઈને પુરાતત્વ વિભાગને વર્ષ 3થી 8 લાખ સુધીની આવક ઘટી છે. નલિયામાં ઠંડીએ ફરીથી સામ્રાજ્ય જમાવ્યું છે. ટાઢમાં વધારો થતા પારો તેમજ અઢી આંક જેટલો ગગડીને 8.8 ડિગ્રીએ પહોંચ્યો હતો. 5 દિવસ બાદ પારો ફરી એક આંકે અટકતા નગરજનો ઠૂંઠવાયા હતા. મહત્તમ ઉષ્ણ તાપમાન પણ રાજ્યમાં સૌથી ઓછું 24.2 ડિગ્રી રહેતા લોકોને દિવસે ગરમ વસ્ત્રો પહેરવા પડ્યા હતા. છેલ્લા 60 દિવસ કરતા વધુ સમયથી રાજ્યભરમાં સૌથી ઠંડા રહેતા નલિયામાં 5 દિવસ પૂર્વે 26 ડિસેમ્બરે લઘુત્તમ તાપમાન 9 ડિગ્રી થયા બાદ તેમાં ક્રમશઃ વધારો થતા ઠંડીમાં આંશિક રાહત રહી હતી.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરત દ્વારા તારીખ 2થી 6 જાન્યુઆરી દરમિયાન 50મો યુવા સ્વર્ણિમ મહોત્સવ કુલપતિના અધ્યક્ષસ્થાને યોજાશે, જ્યારે યુનિવર્સિટીના કુલસચિવ ડોક્ટર રમેશદાન ગઢવી અને યુવક મહોત્સવના કોઓર્ડિનેટર ડોક્ટર પ્રકાશચંદ્ર પટેલ નિમંત્રક છે. 5 દિવસીય આ મહોત્સવનો આરંભ તારીખ શરૂઆતમાં સવારે 8 કલાકે સમગ્ર યુનિવર્સિટી પરિસરમાંથી કળશ યાત્રા નીકળશે. બાદમાં 12 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી જુદી જુદી સ્પર્ધાઓ ચાલશે. સૌરાષ્ટ્રની શાન ગણાતા ગોંડલિયા લાલ ચટાકેદાર મરચાની ગોંડલ માર્કેટ યાર્ડમાં 1 લાખ ભારીની રેકોર્ડ બ્રેક આવક નોંધાઈ છે. યાર્ડ બહાર મરચા ભરેલા વાહનોની લાંબી લાંબી કતાર જોવા મળી રહી છે, પરંતુ હરાજીમાં એક મણ મરચાના 1000થી 4300 રૂપિયા જ ભાવ મળતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. તેમજ મરચાના ભાવમાં 800 રૂપિયાનો કડાકો બોલાતા ખેડૂતોની આશા ઉપર પાણી ફરી વળ્યું છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.